હાલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે હું એક ખેડૂત મિત્રની વાડીએ આવ્યો છું, તો જોઈ હાલની એની પરિસ્થિતિ. જોકે મોસમનો વરસાદ સારો થયો છે, વાવણી પણ લગભગ થઈ ગઈ છે. તો મિત્રોને પૂછીએ કે વાવણી થઈ ગઈ છે, સિવાય મને નથી ખબર હજી. જોઈ હું હાલત છે. હાલ આપણે છીએ ચારણિયાની સીમમાં. એટલે વાવણી થઈ ગઈ?
હા,
વરસાદ પહેલા કે વરસાદ થયો પછી જ?
નહીં, વરસાદ પહેલા વવાઈ ગયું છે.
હા, આપણે શેનું શેનું વાવેતર થાય છે?
કપાસ છે 8 વીઘાનો, 10 વીઘાનો મગફળી છે. અને વરસાદ સારા થઈ ગયા.
હવે ભગવાન સારું કરે. ટૂંકમાં વરસાદ હવે બાકીનો વરસાદ થાય તો
બસ, કુદરત આધારિત ખેતી છે. હવે આગળ આગળ જોયું છે.
સરસ. આ ગયો ગયો. આ ડુંગળી કેમ આ ઢગલા મોઢે પડી છે?
ડુંગળીનો કાંઈ ભાવ નથી.
તો આ ઢોર ને કે ઢોરી ન ખાય,
હા, ઢોરાય ન ખાય, વાંસ મારી ગઈ.
બીજા ખેડૂત લીમડો કાપી રહ્યા છે. આપણને ડુંગળી બતાવું. હું છગનભાઈ, અમે તો તમારી વાડીએ પહોંચાય. શું કે વરસાદ પાણી?
આરામ.
તમે અહીંયા હું હવાણ કરો છો?
હા, હોવાણે એટલે આરામ કરી ઘડીક વાર.
હા
વરાપ નથી એટલે નીંદી પછી.
હા હા
અને આ ડુંગળી સાફ કરવી છે, બગડી છે તે.
હા.
એ હાટું મથી છે, હવે આ વરાપ થોડીક થાય.
સરસ. જો ખેડૂત બેઠા છે પોતાની વાડી હવાણ કરે છે. ઓલું શું કામ હાલે? જો મિત્રો, કાંઈ ભાવ નથી ડુંગળીના, પડી છે ખુલ્લામાં. કેમ કે આને હાચવીને શું કરે, સાફ સુફ કરીને ટ્રાય કરશે જો કે એનું લાવે તો. આ બાજુ મજૂર નિંદામણ કરે છે, નીંદવાનું કામ હાલે. સારું ચાલો, અમને આમ વાડીએ જવાનો બહુ શોખ હતો તો વાડીએ આવ્યા છીએ. અમારા જૂના પાડોશી છે અને મળવાની ટ્રાય કરી. કરો Raj Studio follow, like. આવું અવનવું જોવા માટે કરતા રહ્યો સબસ્ક્રાઈબ અને ફોલો.